પાટણ ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળ એસોસિએશન દ્વારા સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. પાટણ તાલુકાના હાજીપુર અને કમલીવાડા વચ્ચે પદયાત્રીઓ માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સેવા કેમ્પમાં લાઈવ ફૂલવડી અને ગરમા ગરમ ચા નાસ્તો તેમજ મેડિકલ કેમ્પ સહિત મિનરલ વોટર પાણીની પણ વ્યવસ્થા પદયાત્રિકો માટે કરવામાં આવી છે. પાટણ ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળ એસોસિએશન દ્વારા પાટણ તાલુકાના હાજીપુર અને કમલીવાડા વચ્ચે પદયાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ સેવા કેમ્પમાં લાઈવ ફૂલવડી અને ગરમા ગરમ ચા નાસ્તો તેમજ મેડિકલ કેમ્પ સહિત મિનરલ વોટર પાણીની પણ વ્યવસ્થા પદયાત્રિકો માટે કરવામાં આવી છે. ભાદરવા સુદ નોમના દિવસે આજે સોમવારે રોજ બપોરે બાર ત્રીસ કલાકે પાટણ ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળ એસોસિએશનના અંબાજી પદયાત્રિકો માટે પાટણ ધારાસભ્ય ડોક્ટર કિરીટ પટેલના વરદ હસ્તે કેમ્પનું ઉદ્ઘાટન કરીને ખુલ્લો મૂકવામાં આવશે. જ્યારે આ સેવા કેમ્પમાં શ્રી ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળ એસોસિએશનના પ્રમુખ દિલીપભાઈ મોદી ઉર્ફે લાલાભાઈ અને મહામંત્રી શ્રી રાજભાઈ સોની સહિત શ્રી ચોકસી મહાજન પાટણ ઝવેરી બજારના તમામ સભાસદો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહીને પદયાત્રિકોની સેવામાં રાત દિવસ ખડે પગે રહીને અંબાજી તરફ જતા પદયાત્રિકોને સેવાનું ઉત્તમ કાર્ય પૂરું પાડવામાં આવી રહ્યું છે. તો ધારાસભ્ય કિરીટભાઈ પટેલની સાથે સમાજના પ્રમુખ ડોક્ટર વિપુલભાઈ મોદી અને અન્ય લોકોનું પણ ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળ દ્વારા ખેસ પહેરાવીને સન્માન તેમજ સ્વાગત કરવામાં આવ્યું હતું. તો કિરીટભાઈ પટેલના વરદ હસ્તે રિબિન કાપીને સેવા કેમ્પને ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને ધારાસભ્ય કિરીટભાઈ પટેલ, ડોક્ટર વિપુલભાઈ મોદીએ ગરમાગરમ ફૂલવડી અને ચા નાસ્તાની મજા માણી તેઓ વર્ષો વર્ષ આવા સેવા કેમ્પો કરતા રહે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી હતી અને મા જગદંબા તેઓના પરિવાર અને ધંધા રોજગારમાં તરક્કી આપે તેવી શુભેચ્છાઓ પણ પાઠવી. તો ચોકસી મહાજન ઝવેરી બજાર મિત્ર મંડળના પ્રમુખ લાલાભાઈ મોદીએ પણ મા જગદંબા શક્તિ આપશે તે પ્રમાણે દર વર્ષે પદયાત્રિકો માટે સેવા કેમ્પનું આયોજન કરતા રહેવાનું પણ જણાવ્યું હતું.
પાટણ સિદ્ધપુર હાઈવે પર હાજીપુર નજીક શ્રી ચોકસી મહાજન ઝવેરી બજાર એસોસિએશનના યુવાનો દ્વારા આ અંબાજી પગપાળા જતા યાત્રિકો માટે સુંદર મજાનો ફૂલવડી ચા દવાનો કેમ્પનું આયોજન છેલ્લા બે વર્ષથી કરવામાં આવે છે. ચાલુ સાલે પણ એસોસિએશન દ્વારા સુંદર મજાના કેમ્પનું શરૂઆત થઈ છે અને ઉદ્ઘાટન કર્યું છે. માતાજીના આશીર્વાદ કાયમ માટે આ તમામ મિત્રો મંડળ અને ઝવેરી એસોસિએશન ઉપર કાયમ માટે રહે અને જે કામ એ સેવાનું ભગીરથ કામ કરી રહ્યા છે એનું પરિણામ, એનો લાભ કાયમ માટે એમના પરિવારને મળે, એસોસિએશનને મળે અને માતાજીના આશીર્વાદ કાયમ માટે રહે અને ફરીથી વર્ષો વર્ષ આવું સુંદર ભગીરથ કામ કરવા માટે માતાજી એમને શક્તિ આપે, પ્રેરણા આપે.
ચાલુ સાલે અમે પાછલા બે વર્ષોથી શ્રી ચોકસી મહાજન મિત્ર મંડળ દ્વારા અંબાજી પગપાળા યાત્રા સંઘમાં જે યાત્રિકો આવે છે તેમના સેવા રૂપે ફૂલવડી, ચા, મેડિકલ સેવાઓ, મિનરલ પાણી, આરામ અને અમારા એસોસિએશન દ્વારા અમને નિસ્વાર્થ ભાવે જે સાથ સહકાર મળી રહે છે તે આ બીજા વર્ષમાં મંગળ પ્રવેશ કર્યો છે અને અગાઉ પણ આવી રીતે ભવ્ય કેમ્પ અમે કરીશું અને કરતા રહીશું. માતાજી અમને શક્તિ આપે.